સસ્પેન્ડ કરેલા શહેર ઉપપ્રમુખ અપક્ષમાં દાવેદારી કરી જીત્યા. ચાણસ્મા ભાજપના સસ્પેન્ડ ઉપપ્રમુખ વોર્ડ પાંચના ઉમેદવાર પરસોત્તમભાઈ અપક્ષમાંથી ત્રણ ઉમેદવારો સાથે લઈ જંગી લીડ જીત્યા. ચાણસ્મામાં નગરપાલિકા મુખ્યત્વે ભાજપનો ગઢ ગણાતા વોર્ડ પાંચમાં અપક્ષ ઉમેદવારી બદલ ભાજપે સસ્પેન્ડ કરેલા શહેર ભાજપના ઉપપ્રમુખ પરસોત્તમભાઈ શંકરભાઈ પટેલ ભાજપના ઉમેદવારોને હરાવી અપક્ષમાં જંગી લીડ જીત્યા છે. સાથે આ વોર્ડમાં ભાજપના ત્રણ ઉમેદવારોને હરાવી અપક્ષના ત્રણ ઉમેદવારો જીત્યા છે. અપક્ષના ઉમેદવારોએ પોતાના મત વિસ્તારમાં ડીજેના તાલે વિજય સરઘસ નીકાળી તમામ મતદારોનો આભાર માન્યો હતો. સાથે વિજેતા ઉમેદવારોને ગુલાબ છાંટી ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. Rajubhai Patel, Patan news twenty four, Patan.
તમારો ત્રણ ઉમેદવારોનો વિજય થયો, આ બાબતે જણાવશો?
હું ચાણસ્મા નગરપાલિકાની જે ચૂંટણી હતી એમાં વોર્ડ નંબર પાંચમાં અમે ઊભા રહ્યા હતા. અમે ચાર અપક્ષ ઉમેદવારો હતા, એમાં અમારી ચારની પેનલ લઈને સાથે નીકળ્યા હતા અને જે અમારે સામે સત્તાધીશ પક્ષ હતો ભાજપ, એના ગઢ સામે અમે લડીને અમારા વોટર્સ છે બધાને ખોબલે ખોબલે અમને મત આલ્યા. અમારા ઉપર બહુ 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 વિશ્વાસ મૂક્યો અને અમને ત્રણ અમના પક્ષના જીતાડ્યા છે અમારા ભાઈઓને, અને અમારો એક ભાઈ હારી ગયો છે એ બદલ અમે દુઃખ વ્યક્ત કરી છે અને અમારા વોટર્સો જે અમને મત આપ્યા એનો ખૂબ આભાર માનીએ છીએ.
હવે પછી તમારો વોર્ડ માટે કેવો અભિગમ રહેશે?
હવે અમારો વોર્ડ માટેનો મારો એવો અભિપ્રાય છે કે હું મારા મારું મનથી, તનથી અને મા ખોડિયાલના આગળ કરી હું કામ કરવા માટે સત્તા ઉપર આવ્યો છું અને કામ કરી બતાવીશ.
ઓકે.